સુરતના અમરોલી વિસ્તારમાં ચોંકાવનારી ઘટના. અકાઉન્ટન્ટ યુવકની આંગળીઓ કપાઈ નાખી. સુરત ક્રાઇમ બ્રાન્ચે રહસ્ય પરથી ઉઠાવ્યો પડદો. પરિણીત યુવકે નોકરી ન કરવી હોવાથી પગલું ભર્યું. યુવક પરિચિતને ત્યાં કરતો હતો નોકરી. 2 દિવસ પહેલા ચાર આંગળી પોતે જ કાપી નાખી હતી. નોકરી ન કરવા માટે યુવકે કાપી આંગળીઓ. વેડ ડભોલીના યુવક સાથે વિચિત્ર ઘટના બની હોવાની હતી વાત. યુવકને ચક્કર આવ્યા બાદ થયું હતું બેભાનનું નાટક. 15 મિનિટ બાદ ભાનમાં આવ્યો, આંગળી કપાઈ ગઈ નીકળ્યું જુઠ્ઠાણું ચલાવ્યું. મયુર તારાપરાની હતી અમરોલી પોલીસમાં અરજી. સુરેન્દ્રનગરના વઢવાણ તાલુકાના ખારવા ગામનો વતની. રાત્રે વરિયાવ બ્રિજ તરફ બાઇક ઊભી રાખી હતી અને કરી હતી કહાની. લઘુશંકા કરવા ગયો, હળવો થતા થઈ ગયો હતો બેભાનનું જુઠ્ઠાણું. મિની બજારમાં સાધના સોસાયટી સામે શ્રીજી ચેમ્બરમાં નોકરી કરે છે. જેમ્સ નામના કારખાનામાં અકાઉન્ટન્ટ તરીકે કામ કરે છે.